બેન, આપનું નામ?
મારું નામ ગોહિલ ભાગ્યશ્રીબા છે.
ભાગ્યશ્રીબા, કેટલા પીઆર આવ્યા છે, શું કહેવું છે આજે રિઝલ્ટ?
નવ્વાણું પોઈન્ટ ઇઠોતેર પીઆર છે મારા અને આ રિઝલ્ટ પાછળ સ્કૂલનો પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે. મારા ફેમિલીએ પણ મને સપોર્ટ કર્યો છે અને સ્કૂલ જો ગુજરાતી મીડિયમમાં કોમર્સ કરવું હોય તો આ સ્કૂલ તો બેસ્ટ જ છે.
શું કહેવું છે, આગળ તમારે શું કરવું છે?
આગળ તો હવે બીકોમની લાઈન લેશું અને પછી વિચારશું.
તમારી જેમ અનેક વિદ્યાર્થીઓ જે હવે બારમામાં આવવાના છે, એ લોકોને એક મેસેજ શું આપવા માંગો છો?
એ લોકોને એ જ મેસેજ છે કે તમે જે રીડિંગ કરો છો એ કોન્સન્ટ્રેટથી કરો, કોન્સન્ટ્રેટ રાખો રીડિંગમાં અને જે પણ કોન્સેપ્ટ ન કોન્સેપ્ટ ન સમજાતો હોય તો તરત ટીચરને પૂછી લ્યો.
તમે પણ કેટલી કલાકો તૈયારી કરતા હતા, દિનચર્યા કેવો રહેતો હતો?
ઓકે, તો સાતથી બાર તો સ્કૂલ હતી, સાડા બાર સુધી, અને ઘર થોડુંક આઘું હતું એટલે એક વાગે તો પહોંચતી, પછી જમીને સૂઈ જતી અને પછી જ્યારથી ઉઠું ત્યારથી કોન્સન્ટ્રેટલી રીડિંગ જ કરતી અને જે કોન્સેપ્ટ ન સમજાતો હોય તો એ પછી કાલે આવીને ટીચરને પૂછી લેતી.
શાળા અને શિક્ષકો તરફથી કેટલો સપોર્ટ, વાલીનો કેટલો સપોર્ટ?
વાલીનો પણ પૂરેપૂરો સપોર્ટ હતો અને શિક્ષકોનો પણ પૂરેપૂરો સપોર્ટ હતો. કોઈ પણ કોન્સેપ્ટ જેટલી વાર પૂછો એટલી વાર એ તમને શાંતિથી સમજાવતા.